તો આ તરફ surat ખાતે તાપી બ્રિજના સમારકામનો મામલો. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે surat ખાતે ફરી એકવાર જિલ્લા કલેક્ટર બ્રિજનું નિરીક્ષણ કરવા પહોંચ્યા. કામ શરૂ થતા ફરી નિરીક્ષણ માટે અધિકારીઓને સાથે રાખ્યા. બ્રિજની સાથે સાથે ટ્રાફિક પોઈન્ટ પર પોલીસ મૂકવામાં આવી છે. તો એક્સપ્રેસવે તેમજ ડાયવર્ઝન પર ખાસ પોલીસ નિરીક્ષણ હેઠળ છે. 20થી 25 દિવસમાં તમામ કામ પૂર્ણ થશે. આ સાથે જ 24 કલાક જિલ્લાનું તંત્ર કામગીરી કરી રહ્યું છે.
मेरा नाम संजय कुमार यादव, मैं project director National Highway Authority of India से PIU surat का प्रतिनिधि करता हूँ। ये जो ब्रिज है ये भरूच से surat जाने वाले डायरेक्शन में 3 लेन ब्रिज है, जिसमें एक एक्सपांसन ज्वाइंट पिछले 1.5 से 2 साल से ठीक नहीं हो पा रहा था, क्योंकि इसमें हाई वॉल्यूम ट्रैफिक है और हमारे पास अल्टरनेट दूसरा कोई ब्रिज नहीं था। बट रिसेंटली हमने पैकेज 6 बड़ौदा मुंबई एक्सप्रेसवे का कंप्लीट किया है और राज्य सरकार और केंद्र सरकार के तालमेल से इसमें तुरंत डाइवर्जन हमें 48 घंटे पहले दिया गया, जिसमें हमने 48 घंटे से ही काम डे नाइट पे चालू किया है। इसका रिप्लेसमेंट ऑफ एक्सपांसन ज्वाइंट।
આજે સુરતમાં તાપી નદી ઉપર જે કામરેજ નજીકનો જો પુલ છે, જેમાં આપણે 2-3 દિવસથી સમારકામ ચાલી રહ્યું છે, એનું એક રિવ્યૂ લીધું. એનએચએઆઈ ઓફિશિયલ્સ અને પોલીસ વિભાગના કર્મચારીઓ સાથે, અધિકારીઓ સાથે જે વર્ક ચાલી રહ્યું છે એનું એક રિવ્યૂ પણ લીધું છે. જે બધી જ ટીમો જે લાગેલી છે, તો એમાં વર્ક પૂરી થવાની સંભાવના છે. મીનવાઇલ આપણે જે ટ્રાફિક છે એ જે બોમ્બે હાઈવેવાળું જે ટ્રાફિક છે એને આપણે કેમ એના જે એક્સપ્રેસ વે છે, ન્યૂલી ઓપન્ડ છે, એને ન્યૂલી ઓપન કર્યું છે અને ટ્રાફિક ત્યાં ડાયવર્ટ કર્યું છે. સ્ટાર્ટિંગમાં 1-2 દિવસ પહેલાં ટ્રાફિક જેમની થોડી સમસ્યાઓ હતી, બટ હવે હેવી પોલીસ ડિપ્લોયમેન્ટ અને જે આપણે પાર્કિંગ અને જે આપણે ટ્રાફિક મેનેજમેન્ટ છે એ કરીને એ સ્મૂધ આઉટ કર્યું છે. જેટલા પણ પ્રેશર પોઈન્ટ્સ હતા એ આપણે આઈડેન્ટિફાય કરીને એમાં સ્મૂધ આઉટ આપણે કરીએ છીએ. તો પોલીસ અને લોકોનું પણ સારું સહકાર મળી રહ્યો છે.